નમસ્કાર, Mahadev Digital YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને ખાસ આજ રોજ જે અમારે ઉચડી ગામમાં જેનું નામ સીતારામ, એ સીતારામ તરીકે જ ઓળખાય છે, આપણે એની સાથે આજ મુલાકાત કરવાની છે, એનું આખું નામ જાણવાનું છે અને એની મોજ તમે કોઈ અલગ પ્રકારની જ આજ તમે જોવો અને એ ગાય એ પણ તમને એક જાતની મોજ જ આવ્યા કરશે. તો આપણે પહેલા જ એને પૂછીએ કે શું તમારું આખું નામ છે?
બાપા સીતારામ, ધીરુભાઈ હરિભાઈ સાખટ, ગામ ઉચડી. જય સીતારામ હવ નહીં, જય જય સીતારામ, રાધે કૃષ્ણ, હર મહાદેવ. અમે બકાલા વેચીએ છીએ ને હારા હારા રીંગણા લાવીએ છીએ, ઓળા થાય એવા, નાકા થાય એવા. જય સીતારામ. ગામને રાજી કરીએ છીએ, સમેટી બોર લાવીએ છીએ ને.
અને તમને ગામમાં સીતારામ તરીકે કેમ બધા ઓળખે છે?
બધા આપણે એમ થાય કે સીતારામ નામ લીધું એ બાને સારું પડે, તો હવને એમ થાય કે આ સીતારામના રીંગણા બહુ સરસ હોય, એટલે આપણે એમ થાય કે મજા આવે.
કેટલા સમયથી તમે ઉચડીની અંદર બકાલો વેચતા છો?
એટલે હું તો મને એમ લાગે કે 20 વર્ષ ઉપર તો થઈ ગયા છે. હો સીતારામ. અને હાલતા હાલતા પેલા બગદાણા કાંઈક સાયકલ લઈને જઈએ, કારક હાલીને જઈએ, કારક બસમાં જઈએ, કોઈ નક્કી નહીં. જય સીતારામ કઈ પગે લાગી પાછા વહી આવીએ.
અને ગામમાં તમને બધા મોજીલા જ કહે છે, કઈ રીતે તમને?
હા, મોજ એટલે મોજ કરાવે એટલે મોજ. એટલે કોઈ એમ કે ભજન ગાવ એટલે ગાઈ નાખી, કેવું ગાય કે એને મોજ જ આવી જાય. કેવા કે એની વાણીમાં કે એના ગીતમાં કે એના સંગીત હોય તો ભારે મજા આવી જાય.
હવે એકાદું તમે જરા સંભળાવી દો.
સંભળાઈ દે, તમે કઈ સંભળાય, કઈ સંભળાય?
મોજ આવે છે.
હે,
તમારી મોજ મોજ.
તો આપણે પેલા દુહા સમેત કહીએ ને તો એમાં જ મજા આવે. અને ટોડે ટોડે જોને મોર ટવી ગયા નવણી વાદળ સંકી વેચ, પણ મારા રુદાને જોને ઓલો રાણો હાંભેરો એ ઓલી આવી અષાઢી બી. જય જય સીતારામ, હવને જય સીતારામ.
મોજ આવી ગઈ હો બાકી તો મોજ આવી.
વાહ ભાઈ વાહ, જય સીતારામ. મારે બકાલાની ક્યારી છે જવાની, લારી ભરીએ છે, નકર ખજૂરે પડ્યો રહે અને ભીંડો પડ્યો રહે, એટલે ભાગી જાય ગવારી.
અમારે સીતારામની ખાસ મોજ.
હા,
બકાલું જો વેચતા હોય ને કોઈ મારી જેવો હવાણ કરવા આવી જાય તો એની લારી એક બાજુ પડી હોય, એને મોજમાં લાગી જાય. આજ પણ જો ઈ બકાલું જે વેચવાનું બાકી છે, ખજૂર વેચવાના બાકી છે, છતાં પણ આજ મારી પાસે આવી ગયા. આજ મારી પાસે તમે આજ
ખબર કાઢવા આવ્યા ભોળાનાથની ખબર કાઢો કે અમારા આખ્યાના ભોળાનાથને દરેક આવું છું. મેં કે જઈ દે, ખબર કાઢી આવવા દે. એટલે અમે કે જય ભોળાનાથ, હવને સુખ શાંતિ આપો. જય સીતારામ, જય સીતારામ બાપા, હવને જય સીતારામ.
આ હતા અમારે ધીરુભાઈ હરિભાઈ સાખટ અને એને સીતારામ તરીકે જ ઓળખાય છે. અને હવે એના ત્યાર પછીના જે મોજ કરે ને એ પણ વિડીયોની અંદર મૂકું છું, તમે જોજો. અને અમારે સીતારામ વિશે કાંઈ કહેવા માંગતા હોય તો તમે કમેન્ટમાં જરૂર જણાવજો અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો.
જય સીતારામ, જય સીતારામ બાપા, હવને જય જય સીતારામ. રાધે કૃષ્ણ, હર મહાદેવ, જય ભોળાનાથ, ઉંટડીના હનુમાન દાદા જય જય. અમને કાંઈક શક્તિ દે તમારી સાયકલ ગાયે ગામ વાળા ટોપ ગેરમાં. જય સીતારામ. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. બાપા રામ સીતારામ સીતારામ જય સીતા. ગુરુ રામ બાપા રામ સીતારામ જય સીતારામ. બાપા રામ સીતારામ સીતારામ જય સીતા. ગુરુ રામ બાપા રામ સીતારામ જય સીતારામ. ગુરુ રામ બાપા સીતારામ જય સીતારામ. ગુરુ રામ બાપા રામ સીતારામ જય સીતારામ. જય સીતારામ હવને જય સીતારામ. જય સીતારામ હવને જય સીતારામ. અરે ટોડે જોને મોર જ્ઞાન વાળી વાંદણ ચમકી, પણ મારા મારા રુદાને જોને ઓલો રાણો હાંભર્યો, એ ઓલી આવી અષાઢી બીજ. અરે રામા ચણજો રેવતે હાથમાં લઈ ભાલાને તેર, પણ એ તો સમર્યા થયું સાબદા, એ તો ઓલા પોકરણ ગઢનાય પી. અરે રામા તમારે દેવળે અને વળી ભબકે નો મન કાંઈ ધૂપ, પણ નર નારી તમને નમણું કરે. અરે તો નમે મોટા મોટા ભૂપ. જય જય સીતારામ, જય સીતારામ. હે મારે શેરીએ થી કાન કુંવર આવતા રે લોલ, મુકેટી મોરલી વગાડ તારે લોલ. એ હું તો ઝપકીને જીવન જોવાની શરીરે લોલ, મેં તો માનું કે હરી આઈ મળે રે લો. એ મારી શેરીએ થી કાન કુંવર આવતા રે લોલ, મુકેટી મોરલી વગાડ તારે લોલ. જય સીતારામ, જય સીતારામ બાપા, જય સીતારામ. એ મોજેલા મામા મારા, મોજેલા મામા રે, મોજું કરાવે મામો, મોજું કરાવે. કીજડા ધૂણાવે મામો, વડલા ધૂણાવે રે, મોજેલા મામા મારા મોજું કરાવે. સિગરેટ ના લહેરી મામા, સિગરેટ ના લહેરી રે, ગાંજા ના લહેરી મામા, ગાંજા ના લહેરી રે. મોજીલા મામા મારા, મોજીલા મામા રે, મોજું કરાવે હવને મોજું કરાવે. સિગરેટ નો લહેરી મામો, ગાંજા નો લહેરી રે, સિગરેટ નો લહેરી મામો, સિગરેટ નો લહેરી રે. મને હવને સીતારામ. અરે જહન જહન જીતે જોને મોકલે એને વળી વાંચે હીરાનો ઘણવી, પણ આ તો સીધ મારો કયો લસુમ રે, એ મને ઓલો હાલવાય નો દે હમીર. અરે મારા ભાઈ બહેન હવને મને હાલવા ના દેતા કે રીંગણા તમારા ભલેડા પડ્યા રે, પણ તમે એકાદી વાણી તો ગાઓ. ગાય નાખું, કયું ગાવ? અરે તમને ફાવે ગાવ. એ ડમર ડાક વાગે મારી ડમર ડાક વાગે, મેલડી માને મઢડે મારી ડમર ડાક વાગે, ડમર ડાક વાગે મારી ડમર ડાક વાગે, સાવણ માને મઢડે મારી ડમર ડાક વાગે, એ ડમર ડાક વાગે મારી ડમર ડાક વાગે, સાવણ માને મઢડે મારી ડમર ડાક વાગે. એ ભવારે ધૂણે રે મારી ભવારે ધૂણે, શ્રાવણ માને મઢડે મારી ભવારે ધૂણે, એ ડમર ડાક વાગે મારી ડમર ડાક વાગે, શ્રાવણ માને મઢડે મારી ડમર ડાક. એ ખમા વાળીને ખમા ખમા હવને જગ ખમા. ચાલો, જય સીતારામ, જય સીતારામ, જય સીતારામ. એ હરિને હાટણીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે પિથળ પર રોજનું હટાણું. રીંગણા લેવા જવાનું, બટેટા લેવા જવાનું, ટમેટા લેવા જવાનું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હરી તું ગાડું મારું ક્યાં લઈ જા, કાંઈ ના જાણું, કાંઈ ના જાણું રે, કાંઈ ના જાણું રે, કાંઈ ના જાણું. સુખના દુઃખના પૈડા ઉપર અમારું ગાડું હાલું જાય. એ ખાળિયામાં ન જાય, ધ્યાન રાખીએ ભાઈ, બાપા સીતારામ, નગર ગાડું હવ્યું જાય ઊંધું. અરે ગાડું ભલે ઊંધું એ, પણ સીતારામ તો સીતા છે ને. જય જય સીતારામ, એ હવલે સીતારામ.